નમસ્કાર મિત્રો, તો હવે આપણે પોરબંદર ડેપોનો વિડીયો લઈને આવી ચૂક્યા છે મિત્રો. તો મિત્રો, પોરબંદર ડેપોનો પહેલો રૂટ પોરબંદર અમદાવાદ વાયા કુતિયાણા, ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સાયલા, લીંબડી, બગોદરા, સરખેજ, પાલડી. પોરબંદર અમદાવાદ ઉપડશે રાત્રે દસ કલાકે, પહોંચશે સવારે સાત કલાક પંચાવન મિનિટે, ચારસો પચીસ કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ પોરબંદર ડેપોની છે. બીજો રૂટ પોરબંદર ગાંધીનગર વાયા ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સાયલા, લીંબડી, બગોદરા, સરખેજ, નહેરુનગર, પાલડી, અમદાવાદ. પોરબંદર ગાંધીનગર ઉપડશે સવારે સાત કલાકે, પહોંચશે સાંજે પાંચ કલાક પંચાવન મિનિટે, ચારસો બાવન કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ પોરબંદર ડેપોની છે. ત્રીજો રૂટ પોરબંદર ભુજ વાયા ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, ટંકારા, મોરબી, માળિયા, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, આદિપુર, અંજાર. પોરબંદર ભુજ ઉપડશે સવારે આઠ કલાકે, પહોંચશે સાંજે છ કલાક પંચાવન મિનિટે, ચારસો પંચાવન કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ભુજ ડેપોની છે. ત્રીજો રૂટ પોરબંદર વડોદરા વાયા ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સાયલા, લીંબડી, બગોદરા, ધોળકા, ખેડ. પોરબંદર વડોદરા ઉપડશે સવારે નવ કલાકે, પહોંચશે રાત્રે સાત કલાક પિસ્તાલીસ મિનિટે, ચારસો એકાણું કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ પોરબંદર ડેપોની છે. પાંચમો રૂટ પોરબંદર ભાવનગર વાયા માધવપુર, માંગરોળ, સોમનાથ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા, તળાજા. પોરબંદર ભાવનગર ઉપડશે સવારે સાત કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે સાંજે છ કલાકે, ચારસો બે કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ પોરબંદર ડેપોની છે. પોરબંદર ભાવનગર. છઠ્ઠો રૂટ પોરબંદર બગદાણા વાયા માધવપુર, માંગરોળ, વેરાવળ, સોમનાથ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા. પોરબંદર બગદાણા ઉપડશે સવારે અગિયાર કલાક ત્રીસ મિનિટે, પહોંચશે રાત્રે આઠ કલાક પંદર મિનિટે, ત્રણસો તેતાલીસ કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ પોરબંદર ડેપોની છે. સાતમો રૂટ પોરબંદર ભુજ વાયા ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, ટંકારા, મોરબી, માળિયા, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, આદિપુર, અંજાર. પોરબંદર ભુજ ઉપડશે સાંજે છ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે સવારે પાંચ કલાક વીસ મિનિટે. ચારસો પંચાવન કિલોમીટર સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ બસ રાતવારી છે. પોરબંદર ભુજ. આઠમો રૂટ પોરબંદર વડોદરા વાયા કુતિયાણા, ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સાયલા, લીંબડી, બગોદરા, ધોળકા, ખેડ, આણંદ. પોરબંદર વડોદરા ઉપડશે સાંજે સાત કલાકે, પહોંચશે સવારે પાંચ કલાક ચાલીસ મિનિટે. પાંચસો પાંચ કિલોમીટર સ્લીપર કોચ બસ, પોરબંદર વડોદરા. નવમો રૂટ પોરબંદર ભુજ વાયા ઉપલેટા, ધોરાજી, વીરપુર, ગોંડલ, રાજકોટ, મોરબી, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, અંજાર. પોરબંદર ભુજ ઉપડશે રાત્રે આઠ કલાકે, પહોંચશે સવારે પાંચ કલાક ચાલીસ મિનિટે. ચારસો ચુમ્માલીસ કિલોમીટર વોલ્વો એસી બસ, પોરબંદર ભુજ. દસમો રૂટ પોરબંદર કવાંટ વાયા ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સાયલા, લીંબડી, બગોદરા, વડોદરા, બેડોલી. ઉપડશે સાંજે ચાર કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે સવારે સાત કલાક પિસ્તાલીસ મિનિટે. છસો વીસ કિલોમીટર ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ પોરબંદર ડેપોની છે. પોરબંદર કવાંટ. અગિયારમો રૂટ પોરબંદર સુરત વાયા ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, લીંબડી, બગોદરા, તારાપુર, બોરસદ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ. પોરબંદર સુરત ઉપડશે સાંજે પાંચ કલાકે, પહોંચશે સવારે પાંચ કલાક દસ મિનિટે. છસો ત્રીસ કિલોમીટર સ્લીપર કોચ બસ, પોરબંદર સુરત. તો મિત્રો, આ બસ સુરત ડેપોની છે. બારમો રૂટ પોરબંદર ગાંગરડી વાયા રાણાવાવ, કુતિયાણા, ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સાયલા, લીંબડી, બગોદરા, ધોળકા, ખેડ, નડિયાદ, ઉમરેઠા, ડાકોર, ગોધરા, લીમખેડા, દાહોદ. પોરબંદર ગાંગરડી ઉપડશે બપોરે એક કલાક ત્રીસ મિનિટે, પહોંચશે સવારે ચાર કલાક પાંત્રીસ મિનિટે. છસો પચીસ કિલોમીટર ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ પોરબંદર ડેપોની છે. તેરમો રૂટ પોરબંદર અમરેલી વાયા રાણાવાવ, કુતિયાણા, ઉપલેટા, ધોરાજી, જેતપુર, બગસરા. પોરબંદર અમરેલી ઉપડશે સવારે છ કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે સવારે અગિયાર કલાક ચાલીસ મિનિટે. બસો આઠ કિલોમીટર ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ પોરબંદર ડેપોની છે. ચૌદમો રૂટ પોરબંદર દીવ વાયા માધવપુર, માંગરોળ, વેરાવળ, સોમનાથ, કોડીનાર, ઉના. પોરબંદર દીવ ઉપડશે બપોરે બે કલાક પંદર મિનિટે, પહોંચશે રાત્રે આઠ કલાક પચીસ મિનિટે.
બસો સત્યાવીસ કિલોમીટર. પંદરમો રૂટ પોરબંદર ગાંધીનગર વાયા ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સાયલા, લીંબડી, બગોદરા, સરખેજ, નહેરુનગર, પાલડી, અમદાવાદ, પોરબંદર ગાંધીનગર. ઉપડશે રાત્રે નવ કલાકે, પહોંચશે સવારે છ કલાક ત્રીસ મિનિટે, ચારસો બાવન કિલોમીટર. સ્લીપર કોચ બસ, પોરબંદર ગાંધીનગર. તો મિત્રો, આ બસ પોરબંદર ડેપોની છે અને મિત્રો, આ બસ નાઇટની બસ છે. તો મિત્રો, આ હતા પોરબંદર ડેપોના રૂટ. તો મિત્રો, પોરબંદર ડેપોના ટોટલ પંદર રૂટ છે.